વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે dhoran સાત વિષય જે તમારો ગુજરાતીનો વિષય છે, જે તમારી નવી પાઠ્યપુસ્તક છે બે હજાર ચોવીસ આધારિત, એની અંદર જે તમારી વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ છે એમાં આજે આપણે મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેવાની છે, કારણ કે dhoran સાતના તમામે તમામ વીડિયો તમને અમારી ચેનલ ઉપર જોવા મળશે, જે તમને વાર્ષિક પરીક્ષામાં ખૂબ જ ફાયદાકારક રહેશે. તો જોઈએ dhoran સાત ગુજરાતી, સમય તમારો ત્રણ કલાકનો પ્રશ્નપત્ર છે અને કુલ ગુણ છે એંસી. એમાં સૌપ્રથમ એમાં તમને પૂછાશે કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. ત્રણ પૂછાશે, ત્રણ માર્ક્સમાં. એમાં પહેલો કે વૃંદાવનના માર્ગમાં શ્રી કૃષ્ણ શાના દાણ માંગે છે? તો આવશે ઓપ્શન સી, દધી એટલે કે દહીંના. નેક્સ્ટ બીજો કે કાશીધામથી ગંગાજળ લઈ યાત્રાળુ યાત્રાળુઓનો સંઘ ક્યાં જતો હતો? તો આવશે ઓપ્શન સી, રામેશ્વર જતો હતો. નેક્સ્ટ નેક્સ્ટ ત્રીજો કે આપણો દેહ શાનાથી ઘડાયો છે? તો આવશે બી, ભારતની માટીથી. નેક્સ્ટ હવે જોઈએ બ કે કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની છે. ત્રણ ખાલી જગ્યા આપેલી હશે, એના છે ત્રણ માર્ક્સ. એમાં પહેલો, ખુલ્લું માહરું ખાલી જગ્યા સદા પંખીડા સર્વને, તો આવશે ઉપવન. બીજો, જેને ગૌરવ સ્મરણે જાગે ભાવોની, તો આવશે સરવાણી. ત્રીજો, વિદ્યા ખાલી જગ્યામાં અને પર કબજમાં ધન, તેમાં આવશે પુસ્તક. નેક્સ્ટ હવે જોઈએ કે નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખો. આઠ પ્રશ્ન આપેલા હશે, એમાંથી ગમે તે છ પ્રશ્નના આપણે આવડતા જવાબ લખવાના છે. પહેલો કે શ્રી કૃષ્ણના દર્શનથી શું થાય છે? તો શ્રી કૃષ્ણના દર્શનથી આપણા સર્વે દુઃખ ભાગે છે. બીજો, કવિએ માળીને શાની ના પાડી? તો કવિએ માળીને ચણતા પંખીઓ તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે. અને મિત્રો, ધોરણ આઠના સોરી ધોરણ સાતના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોઈન થયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ હશે, તો એ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. ત્રીજો જોઈએ કે પંખીઓને કઈ કુદરતી ટેવ હોય છે? તો પંખીઓને લોકોથી ડરી ને ઉડી જવાની કુદરતી ટેવ હોય છે. ચોથો, ગધેડાની હાલત જોઈને યાત્રીઓ શું બોલ્યા? તો ગધેડાની હાલત જોઈને યાત્રીઓ હરી હરી બોલ્યા. નેક્સ્ટ પાંચમો, ભારતની યશોગાથામાં સ્મરણથી હૃદયમાં શું વહે છે? તો ભારતની યશોગાથામાં સ્મરણથી હૃદયમાં ઉન્નત ભાવોની સરવાણી વહે છે. છઠ્ઠો, કેવી વિદ્યા કે ધન કોઈ કામના નથી? તો પુસ્તકોમાં રહેલી વિદ્યા અને બીજાની પાસે રહેલું ધન કોઈ કામનું નથી, કારણ કે તેનો જરૂરિયાતના સમયે ઉપયોગ કરી શકાતો નથી. સાતમો છે કે માણસને તેની ઈચ્છિત મુક્તિ કેમ મળતી નથી? તો માણસ પોતે જ પોતાની આસપાસ શંકાઓ અને અંધશ્રદ્ધાની દિવાલો ચણી દેતો હોવાથી તેને ઈચ્છિત મુક્તિ મળતી નથી. આઠમો છે, વૃંદાવનમાં શું રચાયું છે? તો વૃંદાવનમાં રાસ રચાયો છે.
નેક્સ્ટ હવે જોઈએ કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. ત્રણ પ્રશ્નો આપેલા હશે, એમાંથી ગમે તે બે પ્રશ્નોના તમને આવડતા જવાબ આપવાના છે, એના છે ચાર માર્ક્સ. એમાં પહેલો જોઈએ કે સજ્જન યાત્રાળુ ગધેડાને કેવી રીતે બચાવે છે? તો સજ્જન યાત્રાળુ ગધેડાના માથાને પોતાના ખોળામાં લે છે, પછી તેના મુખમાં સાથે લાવેલું બધું ગંગાજળ ખાલી કરી દે છે. ગંગાજળ પીવાથી તેને સ્વસ્થતા આવે છે. બીજો, કવિ ભારતના લોકો માટે શું કરવા ઈચ્છે છે? તો કવિ ભારતના લોકો માટે આ પ્રમાણે કરવા ઈચ્છે છે: કોઈનું પણ શરીર ઉઘાડું અર્થાત વસ્ત્રો વિનાનું ન રહે, કોઈ પણ ભૂખ્યું ન સૂવે અર્થાત અન્ન વગર ન રહે, બધા એકબીજા પ્રત્યે પ્રેમની લાગણી રાખે, લોકોમાં ઉચ્ચ નીચનો ભેદભાવ દૂર થાય. ત્રીજો છે, આપણે કેવો મિત્ર બનાવવો જોઈએ? એનો જવાબ તમને આપેલ છે, તમે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોનો જવાબ વાંચી શકો છો. હવે નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે પ્રશ્ન બેનો અ કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખવાનો છે. એમાં મિત્રો બે વિકલ્પ પૂછાશે, એના છે બે માર્ક્સ. એમાં પહેલો કે ભારત દેશમાં કુલ કેટલી શક્તિપીઠો છે? તેમાં આવશે ઓપ્શન બી એકાવન. નેક્સ્ટ હવે બીજો કે હિમાલયનો પ્રવાસ પુસ્તકના લેખક કોણ છે? તો આવશે ઓપ્શન બી કાકા સાહેબ કાલેલકર. નેક્સ્ટ બ જોઈએ કે નીચેના પ્રશ્નના એક એક વાક્યમાં ઉત્તર લખો. સાત પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના તમારે આવડતા જવાબ લખવાના છે, એના છે પાંચ માર્ક્સ, એટલે કે પ્રત્યેકનો એક ગુણ. એમાં પહેલું, કોનું સ્મારક તવાંગ શહેર છે? તો ઈસવીસન ઓગણીસો ને બાસઠમાં ચીન સાથે યુદ્ધમાં વીરગતિ પામેલા ભારતના સૈનિકોની વીરગાથા દર્શાવતું સ્મારક તવાંગ શહેર છે. બીજો, કોથમીર ના વાપરે તેને શું કહેવાય છે? તો કોથમીર ના વાપરે તેને અકલનો ઓથમીર કહેવામાં આવે છે. ત્રીજો, પહેલાંના સમયમાં સંદેશા વ્યવહાર શાનાથી થતો? તો પહેલાંના સમયમાં ફોન અને મોબાઈલ ન હતા, ત્યારે સંદેશા વ્યવહાર પત્રથી થતો હતો. ચોથો, સ્વામી વિવેકાનંદે વ્યાયામ અંગે કઈ સૂક્તિ કહી છે? તો સ્વામી વિવેકાનંદે વ્યાયામ અંગે તંદુરસ્ત શરીરમાં જ તંદુરસ્ત મન વસે છે એવી સૂક્તિ કહી છે. નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો, ખલીફા કોને કહે છે? તો ઇસ્લામી ખિલાફતની લગામ જેમના હાથમાં હોય તેમને ખલીફા કહે છે. છઠ્ઠો, કૃષ્ણના મત મુજબ તેમના કે દ્રૌપદીના અપમાન કરતાં શું અગત્યનું છે? તો કૃષ્ણના મત મુજબ તેમના કે દ્રૌપદીના અપમાન કરતાં માનવજાતનું જીવન ખૂબ જ અગત્યનું છે. સાતમો, બાળકો જોશી દાદાના થેલાને જાદુઈ થેલો કેમ કહે છે? તો જોશી દાદાના થેલામાંથી કલ્પના ના હોય તેવી વસ્તુઓ નીકળતી હોવાથી બાળકો જોશી દાદાના થેલાને જાદુઈ થેલો કહે છે.
આગળ છે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. ચાર પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નોના સાચા જવાબ તમારે લખવાના છે, પ્રત્યેકના બે ગુણ. માં પહેલો કે તવાંગ યાત્રામાં ભેગા થયેલ ગુજરાતીઓએ નાસ્તામાં કઈ કઈ વાનગીઓ ખાધી, તેનો પણ સંપૂર્ણ જવાબ આપેલ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને પ્રશ્નોનો જવાબ વાંચી તૈયાર કરી લેવાનો છે. બીજો, સુરણવાળા લોકોને શીશી મદદ કરતા હતા, એ પણ જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ આપેલ છે તમને. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. ત્રીજો છે કે આપણા દેશમાં કઈ પરંપરા યુગો જૂની છે, કઈ કઈ? તો આપણા દેશમાં પ્રવાસ અને પર્યટનની પરંપરા યુગો જૂની છે. આપણા ઋષિમુનિઓથી લઈને ગૃહસ્થો દેશાટન અને તીર્થાટન માટે જતા હતા. ચોથો, સ્ત્રીઓનું રસોઈ કરવાનું કામ કેમ ઝડપથી થતું નથી, તો એ પણ તમે જોઈ શકો છો, જવાબ આપેલ છે. તમારે વિડીયો સ્ટોપ કરીને જવાબ લખવાનો છે, તૈયાર કરી લેવાનો છે એકવાર વાંચી. ડ જોઈએ, નીચેના પ્રશ્નના ઉત્તર ચાર પાંચ વાક્યમાં લખો. બે પ્રશ્નો આપેલા હશે, માંથી કોઈ પણ આવડતા એક પ્રશ્નનો જવાબ તમારે લખવાનો છે ને એનો માર્ક્સ છે ત્રણ માર્ક્સ. પહેલો, તવાંગ યાત્રાની સભામાં સરવણજી સાથી મૂંઝાય છે, એનો સંપૂર્ણ જવાબ તમને આપેલ છે. વિડીયો સ્ટોપ કરીને તમે વાંચી શકો છો અને તૈયાર પણ કરી લેવાનો છે તમારે. નેક્સ્ટ હવે આગળ વધીશું. બીજો છે કે દુર્યોધને તસુભાર જમીન પણ આપવાની ના પાડી ત્યારે કૃષ્ણ શ્રી કૃષ્ણે શું કહ્યું? તો દુર્યોધને તસુભર જમીન પણ આપવાની ના પાડી ત્યારે શ્રી કૃષ્ણે ધીર ગંભીર શબ્દમાં કહ્યું, દુર્યોધન, તારી આ મૂર્ખતા ફક્ત તારા કુળ માટે ઘાતક બન બનવાની હોત તો મને વિષ્ટિ માટે આવવાનો વિચાર ન આવ્યો હોત, પણ હું ભારત વર્ષના ભવિષ્યની ચિંતા લઈને આવ્યો છું, એટલે જ મહારાજ ધૃતરાષ્ટ્ર અને પિતામહ ભીષ્મને આ દારૂણતા અટકાવવા વિનંતી કરું છું. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ આપણો વ્યાકરણ વિભાગ આવે છે, તો એમાં સૌપ્રથમ જોડણી જોઈએ તો છ આપેલે છે, એમાંથી કોઈ પણ ચાર શબ્દોની સાચી જોડણી તમારે લખવાની છે. તો જોઈ શકો છો અહીંયા ગિરિધર, શ્રદ્ધાળુ, સ્વાદિષ્ટ, પરિચિત, સ્થિતિને સમિતિ. નેક્સ્ટ હવે આગળ વધીશું આપણે. આગળ છે સમાનાર્થી શબ્દો. સમાનાર્થી શબ્દો પણ છ આપેલા હશે, એમાંથી કોઈ પણ ચારના જવાબ તમારે લખવાના છે, એના છે બે માર્ક્સ. પહેલો દાણ, તો આવશે કર અને જકાત. બીજો ઉમળકો, તો થશે હેત અને ભાવ. ત્રીજો છે ભવ્ય, તો થશે ગૌરવશાળી અને પ્રભાવશાળી. ચોથો છે ક્ષેમ, તો થશે કલ્યાણ અને શ્રેય. પાંચમો છે અવગત, તો થશે જ્ઞાતને આવડેલું. છઠ્ઠો છે વીરતા, તો થશે સુરવીરતા અને પરાક્રમ. નેક્સ્ટ આગળ વધીશું. ક કે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. છ આપેલા હશે, એમાંથી કોઈ પણ ચાર લખવાના. એમાં પહેલો આકર્ષણ, તો થશે અપાકર્ષણ. અભિમાન તો નિરાભિમાન. ક્રૂરતા તો થશે દયા. સ્મરણ તો વિસ્મરણ. ઉદાર તો કંજૂસ. મૂંગું તો બોલકું. નેક્સ્ટ, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરવાનો છે. વાક્ય પ્રયોગ મિત્રો તમારે જાતે કરવાનો છે. ટેકો પુરાવવો તો સમર્થન આપવું. મન પીગળવું તો દિલમાં દયા આવવી. એના બે માર્ક્સ છે. વાક્ય પ્રયોગ તમારે જાતે કરવાનું છે. ઈ છે કે નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો કે ઘણા કાળથી ચાલ્યો આવતો રિવાજ તો પરંપરા. યાત્રાળુઓનો સમુદાય તો એને મિત્રો કહેવામાં આવે છે સંઘ.
નેક્સ્ટ, નીચેના વાક્યમાંથી સર્વનામ શોધી પ્રકાર લખવાનો છે. એમાં પહેલો, થોડાક નાણાં ન હોય તો શું થઈ ગયું? તો સર્વનામ થશે થોડાક ને એનો પ્રકાર થશે અનિશ્ચિત સર્વનામ. ઉ છે, નીચેના વાક્યમાંથી વિશેષણ શોધીને લખો. ભારત દેશમાં કુલ એકાવન શક્તિપીઠો છે, તેમાં વિશેષણ થશે એકાવન, જે મિત્રો સંખ્યાવાચક વિશેષણ છે. ઉ જોઈએ, નીચેના વર્ણ સામ્ય ધરાવતા શબ્દોના અર્થ લખો. એમાં છે ઇનામ ને ઇમામ. તો ઇનામ એટલે બક્ષિસ ને ઈમાન એટલે છે પ્રામાણિકતા. નેક્સ્ટ, હવે આગળ વધીશું આપણે. આગળ છે, રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલ શબ્દ મૂકી વાક્ય પરિવર્તન કરો. મિત્રો એકદમ સિમ્પલ છે. અમે બે ત્રણ દિવસથી ભૂખ્યા છીએ, તો અમેની જગ્યાએ હું લગાવવાનું છે, તો આવશે હું બે ત્રણ દિવસથી ભૂખ્યો છું. નેક્સ્ટ, કૌંસમાં આપેલા શબ્દનો યોગ્ય શબ્દ પસંદ કરી પ્રશ્નાર્થ વાક્ય બનાવવાનું છે. તો બાળકો જમવા માટે રડતા હતા, તો આવશે જમવા માટે કોણ રડતું હતું. નેક્સ્ટ છે કે નીચેના વાક્યમાંથી સંયોજક દર્શાવો. હું ચાર વર્ષનો હતો ત્યારથી તેમણે તાલીમ શરૂ કરાવેલી, તો ત્યારથી એ મિત્રો આપણું સંયોજક થશે. નેક્સ્ટ, હવે ચોથાનો એ જોઈએ કે નીચે આપેલા મુદ્દાઓને આધારે વાર્તા લખી તેને યોગ્ય શીર્ષક આપવાનું છે. તો મિત્રો આ જે લેખન વિભાગ છે એ તમને પ્રેક્ટિસ માટે આપેલો છે, તમારે જાતે એકવાર વાંચી લેશો એટલે તમને લેખન વિભાગ ક્લિયર થઈ જશે. તો જોઈ શકો છો. નેક્સ્ટ, તમને કહેવત પૂછાશે, ત્રણ પૂછાશે, એમાંથી કોઈ પણ બે તમારે લખવાની છે, સમજાવવાની છે, કહેવત અથવા તો વિચાર વિસ્તાર આઠ માર્ક્સમાં પૂછાશે. આગળ તમને નિબંધ પૂછાશે દસ માર્ક્સનો, આઈએમપી નિબંધ જોઈ શકો છો, માતૃપ્રેમ, છવ્વીસમી જાન્યુઆરી ને શિયાળાની સવાર. આગળ જોઈશું તમને પત્ર પૂછાશે છ માર્ક્સની અંદર. આ તમારે જાતે પ્રેક્ટિસ કરવાની છે, એકવાર વાંચી લેવાના છે. અને વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું dhoran સાતનું વિષય ગુજરાતીનું અતિ મોસ્ટ આઈએમપી વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસનું પ્રશ્નપત્ર. અને dhoran સાતની દ્વિતીય વાર્ષિક પરીક્ષામાં પંચોતેર પ્લસ ગુણ લાવવા માટે અમારા વીડિયો તમે રેગ્યુલર જોતા રહેજો અને બીજા વિષયના પણ આવી જ રીતે મોડેલ પેપર મેળવવા માટે ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવનાર વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.